તો આજ અમે જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. આજ ભવાની હતી તો અમે દર્શન કરવા જઈ રહ્યા છે સાયણીમાના. તો ખેતરમાં બેઠા છે અને ખેતરમાં અમે જઈ રહ્યા છે. હું છું ને અતુલ છે અને બલોબા છે મારે. બલોબા, શું કહેશો? બલોબા એને હાથ જોડી ਲਿયા હે ભાઈ. તો અતુલભાઈ, તમે શું કહેશો ભાઈ?
મિત્રો, અમારા ખેતરમાં માતાજીનું મંદિર છે, ત્યાં અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
હા મિત્રો, અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. માતાજીનું ખેતર છે. બલોબા તો નહીં આવે, પણ હું અતુલ બે જઈશું. બલોબાની માનતા છે કે માને છે કે નથી માનતા ખબર નથી. અમે તો માનીએ છીએ દિલથી.
માના માતા ને માના પણ તમને કશું નથી માનતા હો.
<laughs> મિત્રો, તમે જોઈ શકો છો કે મેં એમ કીધું છે કે એ માતા નહીં માનતા, પણ એ એમ કહે છે કે માનીએ છીએ. હવે જો ત્યાં કને આવશે, આપણે જે મંદિર છે ત્યાં કને આવશે તો માની લઈશું કે ભાઈ આયા પોતે, તો માની લઈશું. બોલો, આવશે મંદિરે?
તો આવશે.
હે?
આવશે તો આવશે.
એમ ને? તમે જોઈ શકો છો, આ આગળનો રસ્તો છે, આ એમનું ખેતર છે. આ જુઓ છો, શાનદાર એવું ખેતર.
પૂરા પલળે.
પૂળા પણ જુઓ, ખાસો વર્ષો વરસી ગયો, પૂળા પલળી ગયા છે. એટલે હવે આમ તો છે તો થોડાક એવા, પણ થોડા તો કાળા મસ્ત થઈ ગયા, તમે જોઈ શકો છો.
અસલ થઈ.
હવે આરે એવા મથ્યા શું કરા કો?
તો વરસાદ વરસાદ ઘણો.
ના ના, રેડી મસા તમે આપવા આદો. અને અમારે તો કઈ હતું કઈ?
મિત્રો, અમારે કશું નથી.
લ્યો, તમારે પલળી ગયા અને અમે લઈ લીધું. લ્યો, એમાં હવે શું કરો કહો, બોલો, શું કહેશો?
પણ એને હતો કેટલો? આટલો કે આટલો.
પણ બોલ તો અમે તો લઈ તો લીધું ને. અતુલ, શું કેવું?
પણ તો તમારે હે?
સાચી વાત.
હે?
તમારે દોઢ બોરી બાજરી છી.
ના, ચાર.
ના, દોઢ છી.
ચાર સી ચાર.
અતુલ, દોઢ છી કેમ? અમારે તો આમાંથી આઠ બોરી આવે, 16 બોરી પડે, હજી 18 બોરી પડી ગઈ.
કેટલી?
18 બોરી.
અરે હું આવ્યો ઠેસન હેરતું હતું ને તાર તમારે પાંચ સાડા ચાર બોરી
એટલે પણ આમાંથી છે 9.5.
સાડા ચાર બોરી સીધી ભાઈ ને તો તમે જોઈ શકો હજુ બધા પૂળા રખડેલા.
આ પડો 5,000 બોરા.
આ પૂળા રખડેલા છે.
100 પૂળા છે, 100.
આ પૂળા બગડે છે એના માટે બોલો, ચમ પૂળા બગડે એનું કારણ શું છે કહો?
વર્ષ વર્ષ કરે એટલે બગડે.
એટલે વર્ષ વર્ષ કરે, પણ તો વર્ષા પહેલા તમારે લઈ લેવું હતું ને.
વરસાદ વાજ્યું.
વરસાદમાં એણે વાજ્યું હતું.
વાજ્યું કે.
એમને થોડું કામ, ના ના, ઈ હુઈ રહ્યા હતા ઘરે. મિત્રો, હું ઇન્ટર એમનું કારણ કે ખાસું વધારો આવેલ હતું એટલે એને કંઈ સેટિંગ નાખ્યું, એટલે થોડુંક થોડા લેટ થઈ ગયા એટલે પૂળા.
આ કપા ભર્યો અમારો તમારો.
આ જો એમનો કપાસ છે બલોબાનો. બલોબા, દર્શન કરવા આવો છો તમે?
આવશે.
હે?
આવશે.
ના ના, અમારી સાથે આવી રહ્યા છો?
તમારી સાથે ના.
કેમ?
તમારી સાથે કોણ આવે?
તો મિત્રો, એમણે અમારી સાથે ના પાડી છે. હવે અમે અતુલભાઈ જાશું, કારણ કે ખબર નહીં કેમ એમને ના પાડે કે અમારી સાથે આવે ના કેમ પાડી તમે? અમારો શું મિસ્ટેક શું, અમે શું ભૂલ કરી કે તમે અમારી સાથે દર્શન કરવા નથી આવતા? માતા તો બધાની એક જ છે ને, બધું એક જ છે. માતા કોઈને એમ નહીં કહેતી કે ભાઈ આ પેલો આ ચીરથી આવ્યો. બોલો, અમારી સાથે દર્શન કરવા આવશે માતાના?
નથી આવે.
નથી આવતા.
તો તમે મિત્રો જોઈ શકો છો.
તો મિત્રો, અમે રણુજાથી આવી ગયા છીએ અત્યારે.
તમે તો ક્યાં રણો ધ્યાનથી
2 દાડાના પ્રવાસમાં મિત્રો અમે રણુજા ગયા હતા અને અત્યારે આવી ગયા છે મિત્રો, અને પાછા માતાજીના મંદિરે જઈ રહ્યા છીએ.
છેડે બલોબા આવે છે, પણ હવે માતાજીના દર્શન કરવા આવે છે કે નહીં આવે, પણ અમે તો જઈ રહ્યા છે ભાઈ. બહુ લાંબો સફર છે, તમે જોઈ શકો છો. શેડેલ ખેતરમાં અમે ચાલી રહ્યા છીએ અને એમાં છે કપા. એક અરે બોલો ભાઈ, એક આ તો કપા ભાગી જાય કે વાંધો આવશે?
ના કે ભાગવાના જીવન
એકેને ભાગે જેવો એમ ને કદાચ એક આધામાં પગ મૂકી દીધો તો
ના સાલા ને હેડવા જ નહીં ગયો.
મિત્રો ચાલવા ના પાડી દીધી, માતાજીના દર્શન માટે ચાલવા ના પાડી દીધી. તો અહીંથી મોટા કેવા માતાજીના દર્શન માટે ચાલવા ના પાડી.
કપા ભાગો ના પાડે, કપામાં ના થાય તમને હેડવાની જ ના થાય, હેડવાની ના
હે
તો મિત્રો, જે લોકો રણુજા ગયેલા હોય તે કોમેન્ટ કરી દો.
હા, તો મિત્રો હવે આપણે પોકવા આવ્યા છે, કંઈ વાંધો નહીં. અતુલભાઈ તમે શું કહેશો બોલો?
મેં તો કીધું ને, જે પણ લોકો રણુજા ગયા હોય તે કોમેન્ટ કરે ને લાઈક કરી દે.
ગુડ. અને અમારો વિડીયો જો તમને સારો લાગતો હોય તો મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આ ભાઈ શું, આ ભાઈએ શું કીધું, આ ભાઈ વિશે કોમેન્ટ કરવી તો કહેજો તો. અને આ અમારા બા છે, બા વિશે પણ જે કહેવું હોય તમે કહેજો. બા હાલવાની ના પાડી છે અને જો દર્શન કરવા આવવાની ના પાડી છે, છતાં અમે હવે જઈ રહ્યા છે. એ તો ભાઈ અમને જોશે. રેડી ભાઈ, તમે નહીં આવો તો તમને માતા જોશે. અતુલભાઈ સાચું ખોટું?
હાજુ હાજુ માતા જોશે.
એમને કોણ જોશે?
માતા અમારી છે ના જોવે મને, તમે જોવે. મારે તો મારો બેહારો છે, મારો બેહારો.
હે તો બોલો બા, હવે શાયદ આવી રહ્યા છે અમારી સાથે, તમે જોઈ શકો છો મિત્રો. અતુલભાઈ થોડી વાર તમે ફોન પકડો. બલોભાઈ અમે બે સાથે આવી રહ્યા છે. બલોભાઈ દેખાડો ભાઈ, અમે સાથે આવી રહ્યા છે.
મારે હેડો નથી દેખો, નથી દેખો,
હેડો હેડો
તો પાછળ આવી રહ્યા છે બલોબા.
નથી દેખો, હેડો.
બલોભાઈ કહેતા રહેજો યાર.
કશું કેવું
તો મિત્રો, અમે હવે માતાજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ. તો મિત્રો, જલ્દીથી કોમેન્ટ કરી દો.
આમાં કાંઈ નથી જુઓ બાજરા
તમે જોઈ શકો છો મિત્રો અમારી બાજરી, જે હડાઉડ બાજરી.
કશું છે જ નહીં. આપણે આમાં શું કાંઈ નથી. જો 1 2 3 4 4
બસ હવે આમાં
દેખ શકતે હો,
આ 4 બાવળા તમારા 1 2 3 4 માં કઈ છે નહીં કે
આ ચંદુભાઈની બાજરી છે ભાઈ. ચંદુભાઈનું ખેતર છે ને બાજરી ઉગી ગઈ છે. જુઓ, શાનદાર બાજરી ઉગી ગઈ છે.
હતું આમાં નથી બાજરી.
મિત્રો, જે લોકોએ બાજરી વાવી હોય તો કોમેન્ટ કરી દે.
મિત્રો હવે માતાજીનું મંદિર આપણે નજીક આવવા થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. અતુલભાઈ કંઈક બોલો તમે, કંઈક કહો પબ્લિકને.
કાંઈ કેમ લાયક એમ તમારે શું ભાઈ, કાંઈ કેમ ના લાયક,
પબ્લિકને હું એટલું કહેવા માગું છું કે જે લોકો મંદિર જતા હોય તે કોમેન્ટ કરી દો ફટાફટ.
કેમ ના લાયક?
મંદિર જતા બધા લોકો કોમેન્ટ કરી દો.
હા મિત્રો, બધા કોમેન્ટ કરજો. માતાજીમાં અમે માતાજીના દર્શન કરવા આવ્યા છે એટલે મિત્રો બધા સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે માતાજીના દર્શન કરવા આવ્યા છે તમે સબસ્ક્રાઈબ કરજો એટલે માતાજી માટે, ઠીક છે.
બોલો મિત્રો, તમે બીજું શું કહેશો ભાઈ?
તો મિત્રો, ફાઇનલી અમે હવે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, જોઈ લો. આજે મિત્રો પૂનમ હોય હતી એટલે અમે માતાજીના મંદિરે આવી ગયા છીએ.
હા ભાઈ, તમે જોઈ શકો છો, પેલા ભાઈ નતા આવતા. પેલા ભાઈ અમે વ્લોગ ના બનાવતો તો પછી ના આવત, પણ હવે પછી ના સુરકે પછી આવવું પડ્યું ને શું કે પબ્લિક શું કહે છે એમ. તમે જોઈ શકો છો.
આ અમે તો કરો.
લ્યો, હવે માતાજીને મંદિરે આવ્યા છો, તમે શું કહેશો? તમે જોઈ શકો છો, માતાજીને મંદિરે પહોંચી આવ્યા હતા, પછી હવે પહેલાં જઈ રહ્યા છે, પગે લાગી રહ્યા છે. આ માતાજીનું મંદિર છે અમારું, નામ છે અમારું આ. તમે જોઈ શકો છો, શાનદાર.
તો સારું બોલ્યું.
હા, પતરું મૂકી દીધું છે, સરસ સરસ. તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે આવી છે કે ફાઇનલી ચપ્પલ ભૂલી ગયો તો કાઢવાના. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે નાનું એવું મંદિર છે, મોટું આપણે બનાવશું. તમે જોઈ શકો છો, શાનદાર એવું. તો આપણે પકડો તો આપણે અમે બોલો બે બે લાગા પરા પગે.
ઓકે, તો મિત્રો જોઈ રહ્યા છો, સારણા માતા નામ છે,
ભલું મારે હેડો હું તો મારે રૂ રમતી કાઢું કેમ?
આ નમો તો ખરી.
જોઈ રહ્યા.
એ મા.
તો મિત્રો જોઈ રહ્યા છો તમે, ચંદુભાઈ દર્શન કરી લીધા છે માતાના ફાઇનલી.
મિત્રો, ફાઇનલ દર્શન કરી લીધા છે અમે. માતાજીનું મંદિર છે, એ બહુ સારું છે. કાંઈ પણ એવું હોય તો માની લેજો ભાઈ, તમારું કામ પૂરું થશે, એવું મારું કહેવું છે. અતુલભાઈ, શું કહેવું?
હા.
અને પેલા ભાઈ જુઓ તમે. બોલો બા, બોલો બા, બોલો બા.
હેડો હેડો હેડો.
એટલે વાત કહું, શું કહો, શું કહો તમે કહો?
કઈ વાત તો તમે વાતો ના કરો, તમને ના આવડે છે.
હે,
વાતો તમને ના કહે છે.
એટલે ઊભા તો રહો, એટલે શું કહેવા માગો તમે?
તમે શું કેવું ઊભો હેડો હેજો હેજો.
હે, શું
હેડો હેડો હેડો. આ કોને એમ કર્યું?
શું કહેવો બોલો?
પણ એમાં કાંઈ કહેવાનું ના આવે. હેડો નથી જવું તમે શું કહો?
ચમ ચમ બોલો બા, કાંઈ કહેતા નહીં. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો બોલો બા, હવે કાંઈ વાંધો નહીં. બા, તો ખેતર છે આપણું બહુ લાંબુ મોટું હળી.
આમાં કાંઈ નથી ખેતરમાં.
હે, શું નહીં? બોલો બા, અમારા ખેતરમાં કેવું છે તમે જોવો છો. તો મિત્રો, તમે જોવો છો, બોલો બા જાયરા છે એમના ઘરે. પછી એમના ખેતરમાં આવ્યા હતા, પણ હવે પાછા નહીં જાય, પછી ઘરે જશે. અતુલ છે, અતુલ શું કહેશો બોલો? તો મિત્રો, હવે અમે આટલેથી બ્લોગ પૂરો કરીશું. Okay, bye bye, Tata. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો. Thank you, આભાર છે. અતુલભાઈ, તમે શું કહેશો?
મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક ને શેર કરી દો.
Okay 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 okay.